પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે, અનેક સેવાના કાર્યો થતા હોય છે, તેવામાં જમનાબાઈ હોસ્પિટલ ખાતે જ દર્દીઓને એક ફ્રૂટ વિતરણ કરવામાં આવી રહ્યું છે. મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ અને તેની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સામાજિક કાર્યકર્તા ફારૂકભાઈ સોની દ્વારા ચાર દરવાજા વિસ્તારમાં જે હોસ્પિટલ આવી છે, જમનાબાઈ હોસ્પિટલ, તે ખાતે જ ફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. સામાજિક કાર્યકર્તા ફારૂકભાઈ સોની, આરીફભાઈ કાજી તેમજ ગાયનેક ડોક્ટર નગમાબેનના હસ્તે જ હોસ્પિટલના જે દાખલ દર્દીઓ છે તેઓનું ફ્રૂટ વિતરણ કરવામાં આવી રહ્યું છે.
મુસ્લિમ સમાજનું પવિત્ર રમજાન માસ ચાલુ છે ત્યારે આજ રોજ જમનાબાઈ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અમારા સામાજિક કાર્યકર છે આરીફભાઈ કાજી દ્વારા જમનાબાઈ હોસ્પિટલની અંદર ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને દર મહિને દર મહિને અમે જમનાબાઈ હોસ્પિટલમાં ફૂડ વિતરણ છે, જમવાનું છે, એ વિતરણ કરતા હોઈએ છીએ. ખાસ કરીને અમારું જે રમજાન માસ ચાલુ છે, ખાસ કરીને અમારા પેગમ્બરનું એક ફરમાન એ જ છે કે તમારા જે પડોશી છે એ ભૂકા ના હોવા જોઈએ અને રોજાની હાલતની અંદર તમે જે બંદગી કરો છો તો ખાસ તમારા પડોશીનું પણ ધ્યાન રાખો. તો એ ઉપદેશથી આજે અમે જમનાબાઈ હોસ્પિટલની અંદર દરેક દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે.